વડોદરા જિલ્લામાં પહેલીવાર પ્લાસ્ટિક વેસ્ટમાંથી શિનોરના સાધલી સેગવાના માર્ગનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલના દ્વારા કરાયું. વડોદરાની શિવમ કન્સ્ટ્રક્શન દ્વારા સાધલીથી સેગવાનો સ્ટેટ હાઈવે બનાવાશે. 10.19 કરોડના ખર્ચે 10 કિલોમીટરનો રોડ આ બનાવાશે. પર્યાવરણનું સંરક્ષણ, મજબૂત રસ્તાની સાથે રોડ લાઈફ વધારાશે. આ રોડ પાયલોટ પ્રોજેક્ટથી ભવિષ્યમાં જિલ્લામાં અન્ય વિસ્તારોમાં આવા રોડ બનાવાય તેવી શક્યતા છે.
આજ રોજ સાધલી ખાતે સાધલીથી સેગવાને જોડતો જે રોડ હતો, 10થી 10 કિલોમીટરથી વધારે જે રોડ હતો અને એની અંદર જે બે બોક્સ કન્વર્ટ જે મૂકવાના હતા, એની સાથે લગભગ સરકારશ્રીમાંથી 12.5 કરોડના ખર્ચે આ રોડને મંજૂર કરવામાં આવેલો હતો અને એના અનુસંધાને આજે સાધલી ખાતે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું છે અને વહેલી તકે આ રિસર્ફેસિંગ રોડનું કામ ચાલુ થાય અને આ લોકોને જે અગવડતા ઊભી થાય છે એની જગ્યાએ લોકો સહેલાઈથી એ રોડ પર અવર જવર કરી શકે એ રીતે વહેલી તકે આ કામગીરી ચાલુ થાય.
આ કેટલા કિલોમીટરનો રોડ છે?
લગભગ 10 કિલોમીટરથી વધારેનો આ રોડ છે અને સાધલીથી સેગવા સુધીનો જે રોડ છે એને વહેલી તકે કામગીરી પૂર્ણ થાય એ રીતે આપણે ચાલી રહ્યું છે.
કઈ એજન્સી? આનાથી શું ફાયદો થઈ શકે?
આ એક જે વેસ્ટ મટીરિયલ છે, તમે જુઓ જ્યાં ત્યાં પ્લાસ્ટિક ઉડતું હોય, એનું વેસ્ટ મટીરિયલમાંથી બેસ્ટ કેવી રીતે બનાવે એનો જે નવી ટેકનોલોજી પ્રમાણે આ એક ગુજરાત સરકારે આપણને એક આ જિલ્લામાં એક મોડલ રોડ તરીકે આપણને જે આપ્યો છે કે ભાઈ, એમાંથી આ મટીરિયલની અંદરથી આ રીસર્ફેસિંગનો રોડનું કામ થાય અને જે વેસ્ટ જે જમીનની અંદર ઉતરતું હોય, બહાર ઉડતું હોય, એવું બધા વેસ્ટની અંદરથી આપણે આ રોડ બનાવીએ અને એક નવી ટેકનોલોજીથી આ રોડ બને એ રીતેનો જે સરકાર ગુજરાતની અંદર આ સરકારે પણ આને માટે ખાસ એની નજર રાખી છે.
આ રોડ સક્સેસ થાય તો ક્યાં ક્યાં ગુજરાતમાં?
ઘણા બધા ટેકનિકલ જે નોલેજ લગભગ આની ચકાસણી કરવામાં આવી છે અને ઘણા બધા અધિકારીઓ મારફતે એનું સર્વે પણ કરવામાં આવ્યું છે કે આ રોડ કેવી રીતે સારો બને એ રીતે પણ સરકારશ્રી ઉપરથી સૂચના આપવામાં આવી છે અને એ રીતે એની કામગીરી ચાલુ થશે.
ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.